સ્વાગત છે KARTAVYA FOR INDIA માં. તમને આ ચેનલમાં મળશે જોબ, અવનવી માહિતી, ખેલ જગત માહિતી, આના સિવાય તમને ઘણી બધી માહિતી મળશે. બન્યા રહો ચેનલ પર.
નમસ્કાર, આજે આપણે વાત કરવાના છીએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે SBI દ્વારા બહાર પાડવામાં આવેલી એક જબરદસ્ત ભરતી વિશે. SBIએ સર્કલ બેઝડ ઓફિસર પદો માટે મોટી સંખ્યામાં જગ્યાઓ જાહેર કરી છે, તો ચાલો એની બધી જ વિગતો જાણીએ. અને જો શરૂઆત જ આ મોટા આંકડાથી કરીએ, કુલ 2273 જગ્યાઓ. હા, 2273. બેન્કિંગ સેક્ટરમાં કરિયર બનાવવાનો વિચાર કરતા લોકો માટે આ ખરેખર એક સુવર્ણ તક કહી શકાય. તો ચાલો જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ CBO એટલે કે સર્કલ બેઝડ ઓફિસરની તક શું છે. આ ભરતીનો જાહેરાત નંબર છે CRPD/CBO/2025-26/18. મૂળભૂત રીતે આ એવા અધિકારીઓ છે જેમની નિમણૂક ચોક્કસ પ્રદેશ કે સર્કલ માટે થાય છે, જ્યાં એમની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે. સારું, તો હવે આગળ વધીએ અને આ નોકરીની જે મુખ્ય વિગતો છે તેના પર એક નજર નાખી લઈએ, જેથી આપણને એકદમ ક્લિયર આઈડિયા આવી જાય. જેમ કે તમે જોઈ શકો છો, ઓર્ગેનાઇઝેશન છે આપણી સૌની જાણીતી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. પદનું નામ છે સર્કલ બેઝડ ઓફિસર એટલે કે CBO અને કુલ જગ્યાઓ છે પૂરી 2273. નોકરીનું સ્થળ આખા ભારતમાં ગમે ત્યાં હોઈ શકે છે અને હા, અરજી ફક્ત અને ફક્ત ઓનલાઈન જ કરવાની છે. હવે આ 2273 જગ્યાઓને પણ બે ભાગમાં વહેંચવામાં આવી છે. એમાંથી 2050 જગ્યાઓ રેગ્યુલર છે, એટલે કે આ ભરતી માટે નવી છે, અને બાકીની 223 જગ્યાઓ બેકલોગ છે. બેકલોગ એટલે શું? મતલબ કે જે જૂની ભરતીઓમાં અમુક જગ્યાઓ ખાલી રહી ગઈ હતી, એને પણ આ ભરતીમાં સામેલ કરી દેવામાં આવી છે. અને હવે આવે છે સૌથી મહત્વનો સવાલ, પગાર કેટલો મળશે? તો જુઓ, આ પદ માટે માસિક પગાર છે ₹48,480, જે ખરેખર એક ખૂબ જ સારો સ્ટાર્ટિંગ પગાર કહી શકાય. સારું, આટલી સારી તક છે, પણ સવાલ એ છે કે અરજી કરી કોણ શકે? ચાલો હવે એના માટેની જે લાયકાતના માપદંડો છે એને બરાબર સમજી લઈએ. સૌથી પહેલાં વાત કરીએ ઉંમરની. અરજી કરવા માટે ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષ હોવી જોઈએ. અને હા, સરકારી નિયમો મુજબ અનામત કેટેગરીના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ તો મળશે જ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીંયા એક બહુ જ સારી વાત છે. કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએટ થયેલી વ્યક્તિ આના માટે અરજી કરી શકે છે. એટલું જ નહીં, જો કોઈએ મેડિકલ, એન્જિનિયરિંગ, CA કે CMA જેવી પ્રોફેશનલ ડિગ્રી મેળવી હોય તો એ લોકો પણ બિલકુલ અરજી કરી શકે છે. ઓકે, હવે વાત આવે છે એપ્લિકેશન ફીની. તો જનરલ, OBC અને EWS કેટેગરીના ઉમેદવારોએ ₹750 ફી ભરવાની રહેશે. પણ જે ઉમેદવારો SC, ST કે પછી દિવ્યાંગ કેટેગરીમાં આવે છે, એમના માટે કોઈ જ ફી નથી. એમને ફીમાંથી સંપૂર્ણપણે માફી આપવામાં આવી છે.
ચાલો, માની લો કે અરજી કરી દીધી, પણ પછી શું? સિલેક્શન કેવી રીતે થશે? હવે આપણે આખી સિલેક્શન પ્રોસેસ, એટલે કે પસંદગીની પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જુઓ, આખી પ્રક્રિયાના મુખ્ય પાંચ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં એક ઓનલાઈન લેખિત પરીક્ષા આપવાની રહેશે. એમાં પાસ થયા પછી ઉમેદવારોનું સ્ક્રીનિંગ થશે અને પછી ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ જે તે રાજ્યની સ્થાનિક ભાષાની પણ એક ટેસ્ટ થશે. અને છેલ્લા બે સ્ટેપ્સ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન. આ બધા જ તબક્કા પાર કરવા જરૂરી છે. સારું, આ બધી માહિતી તો મળી ગઈ, પણ હવે સૌથી અગત્યની અને પ્રેક્ટિકલ વાત પર આવીએ કે ઓનલાઈન ફોર્મ ભરવું કઈ રીતે? ચાલો, એના માટેની એક સિમ્પલ ગાઈડ જોઈ લઈએ. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં એસબીઆઈની ઓફિશિયલ કેરિયર્સ વેબસાઇટ પર જવાનું છે. ત્યાં Recruitment of Circle Based Officers 2026ની link શોધીને ક્લિક કરો. પછી રજિસ્ટ્રેશન કરીને તમારો આઈડી અને પાસવર્ડ બનાવી લો. એનાથી લોગિન કરીને આખું એપ્લિકેશન ફોર્મ ધ્યાનથી ભરી દો. જરૂરી ડોક્યુમેન્ટ્સ, ફોટો અને સહી અપલોડ કરો. જો લાગુ પડતું હોય તો ઓનલાઈન ફી ભરી દો અને બસ, ફોર્મ સબમિટ કરી દો. અને હા, છેલ્લે એની એક કોપી પ્રિન્ટ કરીને સાચવી રાખવાનું ભૂલતા નહીં. ચાલો, હવે આપણે આખી વાતના સૌથી મહત્વના ભાગ પર આવી ગયા છીએ, એટલે કે અગત્યની તારીખો અને લિંક્સ. આના પર ખાસ ધ્યાન આપજો. આ બે તારીખો તમારા કેલેન્ડરમાં અત્યારે જ માર્ક કરી લો. ઓનલાઈન અરજી શરૂ થશે 29 જાન્યુઆરી 2026ના રોજ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 18 ફેબ્રુઆરી 2026. એટલે કે આ સમયગાળાની અંદર જ બધી પ્રોસેસ પૂરી કરી લેવાની છે. તો આ બધી વિગતો જાણ્યા પછી હવે સવાલ એ જ છે કે શું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જેવી દેશની સૌથી મોટી બેંકનો હિસ્સો બનવા માટેની તૈયારી છે? જો જવાબ હા હોય તો બિલકુલ રાહ ના જોશો. અહીં આપેલી ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ અને તમારી અરજી સબમિટ કરો. બેન્કિંગ ક્ષેત્રમાં શાનદાર કારકિર્દી બનાવવાની આ તક ગુમાવવા જેવી નથી.